નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લખપત કિલ્લાના વિકાસ માટે અઢાર કરોડ સોળ લાખ તથા શ્રી મોટા યક્ષ દેવના મંદિરના વિકાસાર્થે દસ કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. અબડાસા વિધાનસભા વિસ્તારમાં પર્યટન અને ધાર્મિક સ્થળો માટે માતબર રકમ ફાળવાઈ. લખપતના કિલ્લાના વિકાસાર્થે અઢાર કરોડ સોળ લાખ ફાળવવામાં આવ્યા. શ્રી મોટા યક્ષ દેવના મંદિરના વિકાસાર્થે દસ કરોડ ફાળવવામાં આવ્યા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજાની રજૂઆત બાદ સરકાર દ્વારા રકમ ફાળવાઈ.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.